નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કામરેજ ખાતે હાલ કાર્યરત ટોલ પ્લાઝાની જગ્યાએ આગામી દિવસોમાં કામરેજમાં દેશનું પ્રથમ multi lane free flow digital ટોલનાકું શરૂ થવા જઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટોલનાકા ઉપર વાહન ચાલકોએ લાંબી કતારોમાં ટોલ ભરવા માટે હવે પછી ઊભા નહીં રહેવું પડે, જે માટે કેન્દ્ર સરકાર multi lane free flow digital ટોલનાકું શરૂ કરવા જઈ રહી છે. આ પ્રકારનું દેશનું પ્રથમ ટોલનાકું કામરેજના ચોર્યાસી ટોલનાકા પર શરૂ કરાશે, જેનું અહીં ટેસ્ટિંગ આગામી દિવસોમાં કરાશે. વર્તમાન ટોલ વસૂલાતની જૂની પદ્ધતિને સંપૂર્ણ નાબૂદ કરી દેવાશે. ચાલુ વર્ષે કામરેજ સહિત અન્ય ટોલનાકા પર તમામ નેશનલ હાઈવેના જૂની પદ્ધતિના ટોલ બૂથો પર લેટેસ્ટ ટેકનોલોજી સાથે કોઈપણ જાતના અવરોધ વિના વાહન ચાલકો પોતાની પૂર્વવત સ્પીડ સાથે પસાર થઈ શકશે અને જે નવી સિસ્ટમ અનુસાર મુક્ત લેન ફ્રી સિસ્ટમનો ભાગ બની રહેશે. જો કે ઉપરોક્ત હાઈટેક ટેકનોલોજીના પગલે નેશનલ હાઈવે સહિત ટોલનાકા પર ટ્રાફિકનું ભારણ ઘટી વાહનો પોતાની રાબેતા મુજબની ગતિથી ટોલનાકા પરથી પસાર થઈ શકશે. જો કે તાઇવાનની લેટેસ્ટ ટેકનોલોજીની વાહનોના નંબર પ્લેટ સ્કેન કરી અને ફાસ્ટેગ આધારિત ટોલની રકમ ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન એટલે કે એએનપીઆર મુજબ કેમેરાના માધ્યમથી વાહન ચાલકો પાસેથી કાપી લેવાશે. આ સમગ્ર પ્રક્રિયા માનવ રહિત થઈ જશે. છેલ્લા સપ્ટેમ્બર મહિનાથી તાઇવાનની એફઈટીસી એજન્સીના પચીસથી વધુ માણસોની ટીમ ઉપરોક્ત ટેકનોલોજી પર અંતિમ પડાવમાં કામ કરી રહી છે. આગામી બે સપ્તાહમાં અહીં ફ્રી ફ્લો સિસ્ટમ કાર્યરત કરવા તૈયારી ચાલી રહી છે. લોકલ વાહનો માટે હાઈવે ઓથોરિટી દ્વારા વીસ કિલોમીટરના નિયમ અનુસાર ટોલ ફ્રીનો નિર્ણય લેવામાં આવશે, તેમજ નિયમોનું ધરાર ઉલ્લંઘન કરશે એવા વાહન ચાલકો સામે ગાડીઓના લાયસન્સ, ઇન્સ્યોરન્સ રિન્યુ સામે દંડનીય કાર્યવાહી સંબંધિત વોર્નિંગ સાથે આગળની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.